હાલો મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો અત્યારે અમારા ભાણીબેન સાડી પહેરી રહ્યા છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, અમારા ભાણીબેન સાડી પહેરી રહ્યા છે. શું કરો છો ભાણીબેન?
સાડી પહેરી છે.
વાહ, પછી શું કરવાનું?
રમવાનું.
જો કીધું ને એને કે સાડી પહેરીને એના પછી રમવાનું છે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને જો અમારા ભાણીબેન સાડી પહેરે છે. વાહ ભાઈ વાહ, ભાણીબેને મસ્ત મજાની સાડી પહેરી છે. હવે શું કરો છો ભાણીબેન?
માથા વળું છું.
હું ઢીંગાનો?
હા.
હાલો, માથો ઓળ નાખો ઢીંગાને. આ બાજુમાં ઢીંગો પડ્યો એ કોણ છે?
આ ઢીંગી.
ઢીંગલી છે તે. જો મિત્રો, અમારા ભાણીબેન કેવા સાડી પહેરીને એના ઢીંગાને રમાડે છે. આ ઈ કોણ છે?
ઢીંગી.
ઢીંગો. એનું કરવાનું?
માથું વાળવાનું.
જો મિત્રો, ભાણીબેન એને માથું ઓળાવી રહ્યા છે. વાહ ભાઈ વાહ, જોજો વાળ ન કાઢી નાખતા ભાણીબેન. એને કાંઈ ખવડાવ્યું ભાણીબેન?
હા.
શું ખવડાવ્યું?
શાક રોટલા.
શાક રોટલા, બીજું છાશ નહીં? હાલો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અને જુઓ ભાણીબેન રમી રહ્યા છે રમકડે. ભાણીબેન શું છે એ?
સુલો.
સુલો. એની ઉપર શું મૂક્યું?
કુકર.
કુકર. કુકરમાં શું છે?
શાક.
શાક. વાહ ભાઈ વાહ, ભાણીબેને શાક મૂકી દીધું છે. એ શું છે ભાણીબેન?
ઢોકળા બનાવવાનું છે.
શું છે?
ઢોકળા બનાવવાનું.
ઢોકળા બનાવવાનું. વાહ ભાઈ વાહ, જો ભાણીબેને કાઢ્યું ઢોકળા બનાવવાનું. મૂકો તો હેઠે. જો મિત્રો, એ શું છે ભાણીબેન?
કપ.
કપ છે. એમાં એનું શું કરવાનું?
આનું એમાં પાણી ને એવું પીવાનું.
હા, કપમાં પાણી પીવાના હોય? કપમાં તો ચા ન પીવાની હોય.
હા,
હા, જો ભાણીબેને ચાના કપ બહાર કાઢ્યા છે એના રમકડાના, જોઈ શકો છો મિત્રો. જો અને મારા આ vlogમાં તમે નવા હો તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો અમારા ભાણીબેન કેવા સાડી બાડી પહેરીને તૈયાર થઈને બેસી ગયા છે. એ શું છે ભાણીબેન?
ખોખું.
હા, ઓલું, હા,
હા, શાક બકાલાનો ઠેલો,
શાક બકાલાનો ઠેલો. એની પછીનું શું છે?
ફ્રીજ,
ફ્રીજ. વાહ ભાઈ વાહ. જો મિત્રો, ફ્રીજ છે, શાક બકાલાનો ઠેલો છે. બીજું શું છે?
આ ગરુ,
હમ ગરવું છે. વાહ ભાઈ વાહ, રોટલી મૂકવાનું ગરવું પણ છે. તો ઢીંગાને તમારા લેતા હો. તમારો ઢીંગો મોટો મોટો ઢીંગો ભાઈ, એ નહીં, આ તે. દઉબેન શું લેવા ખોખામાં?
બસ કૂતરો ને એવું બધું પ્રાણી,
હા, કાઢો તો જોઈએ આપણે કેવા છે પ્રાણી તમારા રમકડાના. આ શું છે?
કૂતરો,
કૂતરો. વાહ ભાઈ વાહ. ઈ
પોપટ,
પોપટ. કૂતરો અને પોપટ. ઈ સિંહ છે કે દીપડો છે?
સી સી હે
દીપડો છે. શું છે, દીપડો છે કે સિંહ છે?
સી
સિંહ નથી, દીપડો છે. દેખાડતો આમાં. જો તો મિત્રો, આ દીપડો છે કે સિંહ, કોમેન્ટ કરજો જલ્દી. શું છે? સિંહ છે, દીપડો છે.
દીવડો.
બીજું શું છે એમાં? એવું છે ચકડી. હા, ઓહો, આ તો ગન લાવ્યા હે, મર્ડર કરી નાખવાનું કોઈનું? વાહ ભાઈ, આ પોલીસની ગાડી લાગે. વાહ ભાઈ વાહ. જો મિત્રો, અમારા દઉબેન આ બધા રમકડાથી રમતા હોય છે રોજ. દુઆ રોજ તમે રમતા હો?
હા.
વાહ ભાઈ વાહ.